Surendranagar માં ત્રણસો ચૌદ પુલની રીસર્વેની કામગીરી ગાંધીનગરથી આવેલી ટીમે શરૂ કરી. પંચાયતના સર્વેમાં સામે આવ્યું કે વીસ બ્રિજ અત્યંત જર્જરિત સ્થિતિમાં છે, જેથી તેમને તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. નર્મદા કેનાલ પરના બ્રિજ સૌથી વધુ જોખમી સ્થિતિમાં છે. વડોદરાની દુર્ઘટના બાદ જાગેલું તંત્ર હવે કોઈ જોખમ લેવા તૈયાર નથી. જિલ્લાના દસ તાલુકાઓમાં તમામ પુલની તપાસ કરવામાં આવી. તંત્રએ લોકોની સલામતીને પ્રાથમિકતા આપીને જર્જરિત પુલ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. તો આ બ્રિજોને તાત્કાલિક બંધ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્રણસો ચૌદ બ્રિજનો સર્વે કરાયો હતો. ગાંધીનગરથી ટીમ આવી હતી જેણે સર્વે કર્યો. વીસ બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. તો સૌથી વધુ નર્મદા કેનાલ પર આવેલા બ્રિજ જર્જરિત હાલતમાં છે. તાત્કાલિક બ્રિજને બંધ કરવા આદેશ અપાયો છે. સુરેન્દ્રનગરના ત્રણસો ચૌદ બ્રિજનો સર્વે ગાંધીનગરથી આવેલી ટીમે શરૂ કર્યો હતો, ત્યારે વીસ બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું. પંચાયતના સર્વેમાં સામે આવ્યું કે વીસ બ્રિજ અત્યંત જર્જરિત સ્થિતિમાં છે, જેથી તેમને તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો. નર્મદા કેનાલ પરના બ્રિજ સૌથી વધુ જોખમી સ્થિતિમાં છે. વડોદરાની દુર્ઘટના બાદ જાગેલું તંત્ર હવે કોઈ જોખમ લેવા તૈયાર નથી. જિલ્લાના દસ તાલુકાઓના તમામ પુલની તપાસ કરવામાં આવી. તંત્રએ લોકોની સલામતીને પ્રાથમિકતા આપીને જર્જરિત પુલ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. તો સુરેન્દ્રનગરમાં પણ જે બ્રિજો છે તેને લઈને સર્વે હાથ ધરાયો હતો, જેમાં ત્રણસો ને ચૌદ બ્રિજનો સર્વે શરૂ કરાયો હતો. ગાંધીનગરથી ટીમ પહોંચી હતી અને તેને આ સર્વે શરૂ કર્યો હતો, જેમાં વીસ બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. વીસમાંથી સૌથી વધુ નર્મદા કેનાલ પર આવેલા બ્રિજો જર્જરિત હાલતમાં છે અને તેમને તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો આણંદના બ્રિજની જે ઘટના બની હતી ત્યારબાદ સમગ્ર રાજ્યમાં બ્રિજોનો સર્વે હાથ ધરાયો છે, જેમાં સુરેન્દ્રનગરમાં પણ બ્રિજનો સર્વે હાથ ધરાયો હતો. ત્રણસો ચૌદ જેટલા બ્રિજનો સર્વે હાથ ધરાયો, જેમાંથી વીસ જેટલા જે બ્રિજ છે તે અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું છે ને એમાંથી મોટાભાગના જે બ્રિજો છે તે સાબરમતી કેનાલ પરના બ્રિજો છે અને આ બ્રિજોને બંધ કરવા આદેશ આપવામાં આવ્યો છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, વીસ જેટલા બ્રિજ જર્જરિત હાલતમાં છે, જેને બંધ કરવા આદેશ અપાયો છે, શું વિગત છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે તંત્ર છે તે હાલ સફાળું જાગ્યું છે. વડોદરામાં જે ઘટના બની ત્યારબાદ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર હોય, આરએમબી વિભાગ હોય, પંચાયત વિભાગ હોય, તેના દ્વારા ત્રણસો ચૌદ જેટલા પુલોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. પરંતુ આજે તો વહેલી સવારે ગાંધીનગરથી ટીમોએ પણ ધામા નાખ્યા છે. અલગ અલગ ત્રણ ટીમો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના ત્રણસો ચૌદ જેટલા જે પુલો, બ્રિજો આવેલા છે તેનું સર્વે કામ હાથ ધરવામાં આવ્યું છે. જે પૈકીના વીસ જેટલા પુલો છે તે હાલ બંધ કરવામાં આવ્યા છે. સર્વેમાં એવું સામે આવ્યું છે કે આ જે તમામ પુલો હતા તે જર્જરિત હાલતમાં હતા, સળિયા દેખાતા હતા, તે છતાં પણ શરૂ રાખવામાં આવ્યા હતા. હવે આ તમામ પુલો બંધ કરી અને હાલમાં સમારકામ છે તે હાથ ધરવામાં આવ્યું છે. વાહન ચાલક છે તેમની સાથે વાત કરશું. આ પુલો બંધ કરવામાં આવ્યા છે, અત્યાર સુધી લોકોનું જોખમ હતું, હવે તંત્ર જાગ્યું છે, શું કહેશો?
પુલની અંદર જેટલા ખાડા પડ્યા છે, સળિયા દેખાય છે, એ ક્યારે પડી જાય એ કંઈ નક્કી નહીં અને વાહનો આખે આખા અંદર વ્યા જાય છે, તો એ તંત્ર કોઈ આ ધ્યાન આપતું નથી. કેટલી વખત પ્રજાએ ફરિયાદ પણ કરેલી છે, પણ એનો કોઈ નિકાલ આવતા નથી. અને હાથે કરી જાણી બૂજીને પબ્લિકને હેરાન કરવા અને પબ્લિકનો જીવ જાય એ રીતે આ લોકો તંત્રનું વહીવટી તંત્ર હલવે છે. એ લોકોને જો પૈસા મળે તો કામ થાય, પૈસા ન મળે તો ન થાય. આ જ એમનો મંત્ર છે.
ખાસ કરીને હાલ વીસ પુલો બંધ કરવાનો હતો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી ચાલુ હતા, લોકોના જીવ જોખમમાં મુકાતા હતા, મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો કોણ જવાબદાર રહે?
ત્રણસો ને ચૌદ માંથી જે વીસ ટકા સદંતર બંધ છે. હવે અગાઉ જો આ જે પુલો તૂટી ગયા ને હળિયા દેખાય છે અને ધ્રુજારી પણ આવે છે પુલમાં, તો લોકો ગુજરી ગયા તો એની જવાબદારી કોની? તંત્રની કે નહીં? પણ તંત્ર તો કાન બેરા કરી હુઈ ગયું છે, એ તો કઈ કરતું જ નથી.
હવે શું માંગ છે? હવે શું માંગ? આ વીસ તો બંધ કર્યા,
હવે એને તાત્કાલિક ધોરણે પ્રજાને દેખાય એ રીતે એને કામ કરવું છે અને જે કોન્ટ્રાક્ટ આપે એ કોન્ટ્રાક્ટરે જે ટાઈમ લિમિટ આપી હોય એ ટાઈમ લિમિટની અંદર એને રિપેરિંગ પણ કરવું પડે. તો આ તો કોઈ જોતું જ નથી અને આખો પુલ રિપેરિંગ કરીને પૈસા લઈ લે, આ એમનું તંત્ર છે.
ભ્રષ્ટાચાર ચાલે, એમાં પણ પુષ્કળ ભ્રષ્ટાચાર ચાલે.
પુષ્કળ. હા.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાના જે પુલો હતા તે ત્રણસો ચૌદ જેટલા પુલોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે, પરંતુ તેમાંથી વીસ જેટલા પુલો છે તે હાલ પ્રથમ તબક્કામાં બંધ કરવામાં આવ્યા છે. ગાંધીનગરની ટીમોએ પણ હવે રીસર્વે હાથ ધર્યો છે, કારણ કે જે તંત્ર દ્વારા રિપોર્ટ સોંપવામાં આવ્યો છે તેમાં ગાંધીનગરની ટીમને કોઈ ભરોસો ન હોવાનું હાલ સામે આવ્યું છે. એટલે ગાંધીનગરથી પણ અલગ અલગ ત્રણ જે ટીમો છે તે સુરેન્દ્રનગર આવી પહોંચી છે. મોટા ભાગના જે જર્જરિત પુલો છે તેમાં નર્મદા ઉપર આવેલા પુલો છે તે હાલ બંધ કરવામાં આવ્યા છે. જે પૈકી વઢવાણ ધોળીપોળનો પુલ હોય, જે પાટડી જૈનાબાદને જોડતો પુલ હોય, આ તમામ પુલો છે તે હાલ બંધ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તમામ પુલો રિપેરિંગ બાદ અને તેમના ફિટનેસ સર્ટી આવ્યા બાદ શરૂ કરવામાં આવશે તેવું પણ હાલમાં તંત્રના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર.